Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું બેસનની ચટણી. તો જે ફાફડા, ગાંઠિયા, ખમણ, ભજીયા સાથે સર્વ થાય છે તેવી આપણે બેસનની કઢી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બેસનની કઢી બનાવવા માટે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું અને અડધા કપ જેટલી આપણે છાશ એડ કરીશું. તો છાશની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો છો. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એમાં ગાંઠો ના રહે તે રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ જાય તો આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. તો હવે આપણે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. તો અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કર્યું છે. એક ચમચી ખાંડ એડ કરીશું અને એક પિંચ જેટલી હળદર એડ કરીશું. તો હવે આપણે આ બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ચટણીનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા એક પેન લીધી છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈનો વઘાર કરવાનો છે. તો આ ચટણીમાં રાઈનો વઘાર ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. તો રાઈ ફૂટશે તો તમારી ચટણી સરસ ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગશે. એટલે અહીંયા રાઈને ફૂટવા દેવાની છે. સારી રીતે રાઈ ફૂટી જાય ત્યાં સુધી આપણે તેને ફોડી લઈશું અને હિંગ એડ કરીશું. પછી આપણે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરીશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના તીખા લીલા મરચાં લીધા છે. જો તમારે તીખી પસંદ હોય તો તમારે તીખા મરચાં લેવાના. તો મરચાંને આપણે તેલમાં સારી રીતે કૂક કરી લઈશું. હવે આપણે જે બેટર બનાવ્યું છે તે એડ કરી દઈશું. તો કઢીમાં લગભગ બે ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાની છે. તો અહીંયા આપણી કઢી વધારે જાડી હતી એટલે મેં અહીંયા થોડું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી કઢી એકદમ ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરવા કાઢી લઈએ. તો આ કઢીને તમે ફાફડા કે પછી ખમણ કે પછી ગાંઠિયા કે પછી ભજીયા સાથે પણ સર્વ કરી શકો છો.